નમસ્કાર અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર જૂનાગઢની આલ્ફા ઇન્ટરનેશનલ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ પર ગેંગ બનાવી માર મારવાના કિસ્સામાં જવાબદારો સામે કાર્યવાહીની માંગ સાથે આહીર સમાજ દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે થોડા દિવસ પહેલાં મધુરમ વિસ્તારમાં આવેલી આલ્ફા ઇન્ટરનેશનલ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીને અન્ય વિદ્યાર્થીઓએ બેરહેમીથી ઢોર માર્યા હતા આ અંગેના એક બાદ એક અનેક વીડિયો સામે આવ્યા છે આજે જૂનાગઢમાં નાહિર સમાજ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચી કલેક્ટરને રૂબરૂ મળી રજૂઆત કરી હતી કે આ કિસ્સામાં હોસ્ટેલના સંચાલક કે જાણી જોઈને સમગ્ર ઘટનાને છુપાવી છે તેના પર કડક કાર્યવાહી કરવામાં આવે અને એક દાખલારૂપ કામગીરી થાય તો બીજીવાર ક્યાંને પણ આવી ઘટના ન બને તેવી રજવાત કરી છે સમગ્ર મામલે કલેક્ટરે આશ્વાસન આપ્યું છે કે આ કિસ્સાની ગંભીરતાને ધ્યાને લઈ તપાસ કમિટી બનાવવામાં આવી છે અને તપાસ કમિટી દ્વારા વહેલામાં વહેલી તકે રિપોર્ટ સોંપી દેવામાં આવશે અને રિપોર્ટ બાદ જે જવાબદાર હશે તેના પર કાર્યવાહી થશે તેવી ખાતરી આપી છે જી આજે જુનાગઢની અંદર આવેલી આલ્ફા સ્કૂલમાં એમની હોસ્ટેલમાં એક વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવ્યો અને એના અનુસંધાને આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે આવેદનપત્ર એટલા માટે આપવું પડે છે કે જ્યારે પણ આવો બનાવ કોઈ પણ સંસ્થામાં બનતો હોય ત્યારે એ સંસ્થાની જવાબદારી થાય કે એમના વાલીને જાણ કરવી જોઈએ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી દોઢ મહિના પછી જ્યારે વિડીયો વાયરલ થાય અને એના મા બાપને જાણ થાય અને ત્યાર પછી સંચાલકને મળવા જાય ત્યારે સંચાલક એવો જવાબ આપે કે આ સ્કૂલ તો અમે ભાડે રાખેલી છે આ સ્કૂલ છે એ જીપી કાઠી સાહેબની છે ને જવાબદારી એની થાય છે જીપી કાઠી સાહેબને જ્યારે ફોન કરવામાં આવે ત્યારે એમ કહે છે કે ભાઈ હું હમણાં તમને મળું છું અને એના પછી એમનો ફોન સ્વિચ ઓફ થઈ જાય છે ત્યારે આવી ગંભીર બેદરકારીમાં જો આ લોકો ધ્યાન ન આપતા હોય તો હું એવું માનું છું કે આવી હોસ્ટેલ

કાલે બીજી હોસ્ટેલમાં બનશે કોણ જવાબદાર અને આટલા ટાઈમ સુધી આ રાત છુપાવી રહે કોઈ યોગ્ય વાત નથી યોગ્ય કાર્ય કરવા વિનંતી આજે અમે આવેદન પત્ર આપવા આવ્યા છે બધા બરાબર છે અમારા આહી સમાજ ના કે અમારા સમાજ નો હતો એટલે અમે આવ્યા કાલે બીજા સમાજ સાથે આવું થશે તો કોણ જવાબદાર તમારી શું માંગણી અમારી માંગણી એવી છે કે એને પૂરેપૂરો હક મળવો જોઈએ બરાબર છે અને પૂરેપૂરું એના પગલા લેવા જોઈએ કે જેથી કરીને બીજે કોઈ આવી આવો પ્રશ્ન ઉભો ન થાય અને ક્યાંય આવું બધું કરતા અટકી જાય બધા દીવે એવી રીતના કટ્ટર પગલા લેવાની જરૂર છે મારું નામ કાળુ ભદ્રકા પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયત જુનાગઢ અને પૂર્વ સરપંચ ગ્રામ પંચાયત ખડિયા આજે આજુબાજુના ચાર પાંચ તાલુકાના અને ઉપેટા તાલુકાના આઈ સમાજ આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર એવું છે એટલા માટે કે આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલમાં જે વિદ્યાર્થીઓ ભણતા હતા અને આજથી દોઢેક મહિના પહેલા જે બનાવ બન્યો છે ઉપલેટા હાઈ સમાજના છોકરાને બીજા છોકરાઓ એક મંડળી રચી અને મૂઢ માર અને ઢોર માર મારેલો છે એ એના વાલીને કાંઈ ખબર નહોતી સમાજને કાંઈ ખબર નહોતી અને સમાજને કાંઈ ખબર નહોતી એ સમય દરમિયાન સોશિયલ મીડિયામાં એ વિડીયો વાયરલ થયા પછી એના પિતાને ખબર પડી કે ભાઈ આ છોકરો તો આપણો છે અને અહીંયા આખા સમાજને વાત કરી એ મુદ્દા પર કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું જે તે એના પપ્પા અને ઉપલેટા સમાજ ઉપલેટા સમાજના આય સમાજના આગેવાન ભાઈ શ્રી બેહુલભાઈ ચંદ્રવાડિયા એ સ્કૂલે ગયા સ્કૂલના સંચાલકને મળ્યા ફોન કર્યો તો એનો ફોન સ્વિચ હોય આવ્યો અહીંયા કાંઈ કીધું નહીં પણ જીપી કાઢીને મારે એ કહેવું છે એ અત્યારે એવું કે છે કે ભાઈ આ સ્કૂલ મેં ભાડે આપી દીધી છે તો જવાબદારી તારી થાય છે ભાઈ ત્યાં ભાડે આપી દીધી ન આપી દીધી તારો પ્રશ્ન છે આવું આવા માર મારવાના બનાવો ઘણા બધા આગળના ભૂતકાળમાં થયા છે અને ત્યાં ઘણા બધા દારૂની મહેફિલો ચાલે છે એવું તમને કહી દઉં અને જીપી કાઠીને મારે એવું કેવું છે કે ભાઈ તું કાઠી છો તો અમે એક શ્રી કૃષ્ણના આયુર્ય વંશજો છીએ એટલે મારો ભાઈ તારે જે કરવું એ કરીએ આ છોકરાને ખરેખર ન્યાય મળવો જોઈએ નકર આવનારા દિવસોમાં તું ધ્યાન રાખીએ તારું શું થાય